નમસ્તે મિત્રો, આજની શિક્ષક ભરતી જાહેરાત અંતર્ગત આજે આપણે ધોરણ 1થી 12ની અંદર શિક્ષક ભરતી જાહેરાત જોવા જઈ રહ્યા છીએ. વિષય તમામ છે અને જેમણે બીએડ PTC કર્યું છે તેવા ઉમેદવારો અરજી કરી શકશે. જોઈ લઈએ વધારે વિગતે માહિતી, પહેલા વિડીયોને
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
ધોરણ 6થી 12 હિન્દી એમએ, હિન્દી બીએડ, સામાજિક વિજ્ઞાન ધોરણ 6થી 12 એમએ, સાયકોલોજી બીએડ કરેલું હોવું જોઈએ. ગુજરાતી પણ, વિજ્ઞાન 6થી 12ની અંદર, ગણિત 11 12, અંગ્રેજી 9 10 અને સેક્રેટરીઝ પ્રેક્ટિકલ ધોરણ 11 12માં એમકોમ બીએડ કરેલું હોવું જોઈએ. ભૌતિક વિજ્ઞાન લેબ ઇન્ચાર્જ ધોરણ 11 12 બીએસસી એમએસસી ફિઝિક્સ સાથે કરેલું હોવું જોઈએ. રાસાયણિક વિજ્ઞાન લેબ ઇન્ચાર્જ ધોરણ 11 12 બીએસસી એમએસસી કેમેસ્ટ્રી વિષય સાથે કરેલું હોવું જોઈએ. જીવ વિજ્ઞાન લેબ ઇન્ચાર્જ ધોરણ 11 12 બીએસસી એમએસસી બાયોલોજી વિષય સાથે તમારું કરેલું હોવું જોઈએ. આ ઉપરાંત સંગીત, વાદ્ય સંગીત ધોરણ 6થી 8ની અંદર બીપીએ એમપીએ કરેલું હોવું જોઈએ. નૃત્યની અંદર બીપીએ એમપીએ કરેલું હોવું જોઈએ. ડેટા એન્ટ્રી ઓપરેટર તરીકે 3થી 12ની અંદર બીસીએ એમસીએ કરેલું હોવું જોઈએ અને એસટીએમ પ્રોજેક્ટ ટ્રેનર અંતર્ગત તમારે બીટેક કરેલું હોવું જોઈએ. અરજી કરવા માટેની અંતિમ તારીખ છે તે 22/2/2025 સુધીની રહેશે. અરજી તમારી ઈમેલ એડ્રેસ દ્વારા મોકલવાની રહેશે. ઈમેલ એડ્રેસ તમને સ્પષ્ટ દેખાતું હશે. અરજી મોકલવા માટેનો ફોન નંબર છે 7046662246. પ્રસ્તુત જાહેરાત છે તે ગઈકાલના અમદાવાદ દિવ્ય ભાસ્કર આધારિત અમે તમારી સમક્ષ મૂકી રહ્યા છીએ. લક્ષ્મણ જ્ઞાનપીઠ ફાઉન્ડેશન દ્વારા આ ભરતી બહાર પાડવામાં આવી છે. Register office post opposite Maninagar, Manipur Vad bus stand, અહેમદાબાદની આ જાહેરાત છે. તો વધુ માહિતી તમે ફોન કરીને પણ પૂછી શકો છો.